ભાવનગરમાં એક બંધ એનઆરઆઈના મકાનમાં ચોરીનો પ્રયાસ થયો. પોલીસે તસ્કરોને ઘેર્યા, પણ માલિકે કાર્યવાહી રોકાવી પોલીસને બહાર નીકળી જવા કહ્યું. મળતી માહિતી મુજબ, ભાવનગર શહેરના અંબાવાડી વિસ્તારમાં એક એનઆરઆઈના બંધ મકાનમાં ચોરીનો પ્રયાસ થયો હતો, જેમાં સ્થાનિકોની જાણ કરાયા બાદ પોલીસે તસ્કરોને ઘેરી લીધા હતા. પરંતુ મકાન માલિકે ટેલિફોનિક સંપર્ક કરીને પોલીસને કાર્યવાહી કરવા રોકવા અને બહાર નીકળી જવા સૂચના આપી હતી. ત્યારે આ ઘટના અંબાવાડી વિસ્તારમાં આવેલ પિયુષભાઈ પટેલના મકાનમાં બની હતી. પિયુષભાઈ પટેલ છેલ્લા ઘણા વર્ષોથી અમેરિકામાં રહેતા હોવાથી તેમનું મકાન અહીંયા બંધ રહે છે. તસ્કરોએ આ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું અને તસ્કરોએ મકાનમાં પ્રવેશ્યા બાદ અંદરથી દરવાજો બંધ કરી દીધો હતો. જો કે તસ્કરોને મકાનમાં પ્રવેશતા જોઈ સ્થાનિક લોકો એકઠા થયા હતા અને તાત્કાલિક આ અંગે પોલીસને જાણ કરી હતી. જ્યારે પોલીસને કોલ મળતા જ પોલીસ ઘટનાસ્થળે પહોંચી અને સ્થાનિકોની મદદથી પોલીસે મકાનનો દરવાજો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને છુપાયેલા તસ્કરોને શોધવા માટે મોડી રાત સુધી કવાયત હાથ ધરી હતી. આ કવાયત ચાલી રહી હતી ત્યારે એનઆરઆઈ મકાન માલિક પિયુષ પટેલે પોલીસનો ટેલિફોનિક સંપર્ક કર્યો હતો અને તેમણે તસ્કરોને પકડવા અંદર ગયેલી પોલીસ પર તવાઈ બોલાવી હતી. ચોર ઘરમાં ઘૂસી ગયા હોવા છતાં પોલીસને સ્થિતિ યથાવત રાખી બહાર નીકળી જવા ફરમાન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ જ મકાનમાં તસ્કરો ઘૂસી લાખો રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા, છતાં મકાન માલિક દ્વારા આવું શું કરવામાં આવ્યું તેવું લોકોને વિચાર મુક્ત કર્યા હતા. Ashwin Gohil, Zee News, Bhavnagar.